લોકસભાના ઉમેદવાર વડોદરાના જશપાલસિંહ પડિયારે ઇસ્કોન મંદિરે દર્શન કરીને પદયાત્રા નીકળી વડોદરાના લોકસભાના ઉમેદવાર જશપાલસિંહ પઢિયારે આજરોજ ઇસ્કોન મંદિર દર્શન કરીને પદયાત્રા દ્વારા ચૂંટણી નામાંકન ફોર્મ ભરવા કલેક્ટર કચેરી પહોંચ્યા હતા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તેમની સાથે જોડાયા હતા અને ફોર્મ સુપ્રત કર્યું હતું જેમાં ઉપસ્થિત વડોદરાના કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી સિદ્ધાર્થ પટેલ કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુ તથા મોટી સંખ્યામાં મહિલા કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા પ્રભુના ચરણોમાં શ્રી સમાયમને દર્શન કર્યા છે વંદન કર્યા છે ઘરેથી પણ માતાજીની આરતી કરીને વડીલોના આશીર્વાદ લઈને હાલમાં જે દેશ અને રાજ્યની પરિસ્થિતિ છે જે રીતની લોકોને હાલાકી પડી રહી છે એના માટે થઈને લોકોને ન્યાય મળે હક મળે અધિકાર મળે તમામ યુવાઓને રોજગારી મળે સાથે શહેર જે વિકાસથી વંચિત રહ્યું છે એને સ્માર્ટ સિટીની જે વાત હતી એને પણ સાર્થક કરવાના એક નિર્ધાર સાથે ને એક ધ્યેય સાથે અને સૌ મારા યુવાનોના સહકારથી મારા સૌ વડીલો માતાઓ બહેનોના આશીર્વાદથી જે મને ઉર્જા અને આશીર્વાદ આપવા માટે અહીંયા પધાર્યા છે એ સૌના સહકારથી આજે આ વડોદરા લોકસભા બેઠક માટે નો ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યો છે બાપુ જે રીતે ભાજપ ની અંદર હજુ આંતરિક વિવાદ સામે આવી રહ્યો છે દિવસ દિવસ શું માનો છો આનો ફાયદો આ થશે વાત એ રીતની છે જે રીતે જ્યારે કોઈ બે પરિવાર હોય અને કોઈ દીકરી કે દીકરો હોય એના ઘરે એના માતા પિતા એટલે કે પરિવારના મોભીને જોઈને કોઈ દીકરી એના ઘરમાં કે દીકરોના સગપન કરતા હોય છે પણ એ પરિવારને મોભીને જોઈને કરતા હોય છે પરંતુ એ જે લગ્ન થયા અથવા સંબંધ જે બંધાયો એ પરિવારના મોભીને જઈને સંબંધ બંધાયો પરંતુ જે રીતની પરિસ્થિતિ જેના પર જેને દીકરી અથવા તો દીકરાના લગ્ન કરવાના હોય એ જ પાત્ર જો સારું ના હોય અથવા તો જે તો એ રીતની પરિસ્થિતિ ઘણી વખતે થતી હોય છે ત્યારે હું વડોદરાની જનતાને ચોક્કસપણે કહીશ કે આપ બધાની વિચારધારા હું જાણું છું પરંતુ એક તક આપ બધા પાસે માગી રહ્યો છું આપ બધા જેને આદર્શ માનતા હશે એમનો મને કોઈ વાંધો પણ નથી પરંતુ આપ બધાએ સતત અઠ્યાવીસ વર્ષનું શાસન પણ જોયું છે આપે કોને જોઈને મત આપ્યા છે જે મેં હમણાં ઉદાહરણ કીધું કે કોઈ સંબંધ બંધાવતો હોય તો પરિવારના મોભીને જોઈને કરતા હોય આ બધાએ પણ એ રીતનું જોઈને કદાચ મતદાન કર્યું હોય પરંતુ જે શાસકો રહ્યા હોય અઠ્યાવીસ વર્ષ સુધી એ પાત્ર જો કદાચ વ્યવસ્થિત ના હોય તો એમના માન્ય મુખ્યમંત્રીશ્રીની જે ટકોર જે કરી છે એ ટકોર પણ કરે અને પક્ષના અધ્યક્ષ દ્વારા જે પણ ટકોર કરી છે એ ટકોર પણ ક્યારે કરવી પડે કે જ્યારે તમે જેને આદર્શ માણતા હતા એ આદર્શને જોઈને તમે મતદાન કરતા હોવ છો પરંતુ વાસ્તવિકતા જેની સાથે તમારે કામ લેવાનું છે એ જો વ્યવસ્થિત કામગીરી ના થઈ શકે તો એમાં જનતાની જ વડોદરાની જનતાનું હિત સચવાયું નથી વિકાસનું હિત સચવાયું નથી એટલા માટે થઈને આ વખતે વડોદરાની જનતાને અપીલ છે કે આપ જોઈ વિચારીને મતદાન કરશો